તો નમસ્કાર દોસ્તો, નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને અત્યારે આપણે સ્કૂલમાં આવી ગયા છે ડુંગરી, તમે દેખી શકો છો. અને આ છે આપણા ફ્રેન્ડ. તો દોસ્તો, ખુશીની વાત એ છે કે આપણું Google Adsense pin આવી ગયું છે. ઘણા સમયથી આપણે મહેનત કરતા હતા અને ઘણા લોકોના અલગ અલગ બધી વાતો પણ સાંભળે, આપણે તાના પણ સાંભળ્યા અમુક લોકોના, પણ આપણે મહેનત કરવાનું છોડ્યું નહીં. અને ખુશીના સમાચાર એ છે કે આપણું Google Adsense pin આવી ગયું છે. અત્યારે જ ફોન આવ્યો હતો તો તમારું Google Adsense આવી ગયું છે. તો આપણે જવાનું છે Google Adsense pin લેવા માટે. તો બન્યા રહો વ્લોગમાં, આપણે જે Google Adsense pin લેવા માટે ડુંગરી સ્ટેશને તો જઈએ. હમ ચાલ લે લે પાછી. તો મજા આવવાની છે. હવે આપણે છ નંબરનો આપણો ડિજિટ કોડ પણ મારી દઈશું સીધા.
અમે ચાલે ને પાસે.
હા, ચાલો આપો આયા ને જોડે. તો દોસ્તો, આપણી ગાડી અહીંયા પાર્ક કરી દીધી છે અને હવે આપણે જઈએ અંદર. તો લોગિંગ ચાલે યાર.
રાહુલભાઈ દુકાને આવ્યો છે ભાઈ.
હા, આવી ગયા ચાલ. આપણું ટપાલ આવી ગયું, Google Adsense pin.
ભાઈ આવ્યો ટપાલી પેલા રહેનારે વિડીયો ઉતાર લે.
ફોન તમારો આવ્યો હતો ને હમણાં? ફોન આવ્યો હતો ને તમારો? હા સર, મારો જ છે ગૂગલ.
ઓફિસમાં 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 જા, જાઓ અંદર જાઓ.
કયા તો ઓફિસમાં જ ને.
શું કરે છો?
હા, આનું જ છે Google Adsense pin, યુટ્યુબનું છે.
હા, એવું Sandip Ninama.
હા હા, Sandip Ninama. તો દોસ્તો, આ છે આપણી પોસ્ટ અહીંયા આગળ. તો આવી ગયું છે આપણું Google Adsense pin. તો બહુ ખુશીની વાત છે, કારણ કે આપણે બહુ સમયથી મહેનત કરી છે તો આવી છે. તો આ તમે જોઈ શકો છો, આ છે ગૂગલ.
કઈ છે પાસપોર્ટ?
આ તોડવું તો આવે એમ, હમણાં નહીં, ઘરે જઈને તોડવું પડે.
તો શું હોય યાર, આખું નામ લખજો તમારું.
અહીં ને.
યુટ્યુબમાં પૈસા કમાવાનું આઈડી આવી ગઈ.
હા, પેલું યુટ્યુબમાં કમાવાનું.
હમ નીનામા
યુટ્યુબર છે.
એવું
બરોબર. તો દોસ્તો, હવે ઘરે જઈએ આપણે અને ઘરે જઈને આનો જે આપણો છ નંબરનો કોડ છે ઘરે જઈને આપણે ખોલીશું. તો અત્યારે લઈ લીધું છે, પણ હવે ઘરે જઈને આનું અનબોક્સિંગ કરીશું. પણ અહીંયા આગળ તો મજા નહીં આવે, કારણ કે ઘરે એકદમ શાંતિથી બેસીને કરવું પડશે. તો ઘરે જઈએ અને આરામથી ત્યાં ખોલી અને આપણું જે કામ પૂરું કરીએ. તો બન્યા રહો વ્લોગમાં, જઈએ આપણે ઘરે. અરે યાર, પાછા આવી ગયા એને, ચાલે. તો દોસ્તો, આપણે આવી ગયા છે ઘરે અને હવે અંદર બેસીને Google Adsense ઓપનિંગ કરી. મેં તારો સહેલું છે. Google Adsense pin લેવા ગયા હતા, લે આવી ગયો. અહીંયા તારો લે. તો હવે આપણે અહીંયા બેસી અને આરામથી આપણું Google Adsense opening કરીએ. બેહો લઈ. તો દોસ્તો, અંદર રિઝલ્ટ થોડું બ્લર હોય એવું લાગે છે, તો ઢાબા પર જઈએ આપણે અને ઢાબા પર જઈને આપણે Google Adsense પિનનું અનબોક્સિંગ કરીએ. તો ચાલો ઢાબા પર, કારણ કે ઉપર સૂર્યપ્રકાશથી એકદમ જોરદાર દેખાશે. હા, તો હવે ઉપર ટેસ્ટ કરીએ એકવાર કે રિઝલ્ટ કેવો આવે છે ઉપર. આ બાજુ ના યાર, એકદમ રિઝલ્ટ જોરદાર છે. અહીંયા આગળ આ દેખ ને, આ આ કમ આ પેલા ખૂણામાં ક્યાંય ગમે ત્યાં રીન કરીએ. ચાલ ને બોર અહીં રીન કરી નાખીએ. તો દોસ્તો, આ છે Google Adsense pin અને આપણે હવે આને તોડીએ અને તોડીને અંદરનો આપણે જે નંબર છે ચેક કરીએ. તો આને આવી રીતે તોડાય છે, તો આપણે તોડી લઈએ. પકડ. તો તોડીએ તો ખબર પડે કે અંદર કેવું છે, કારણ કે પહેલી જ વાર આવ્યું છે. આપણે આમ તો ઘણા બધા વિડીયો જોયા છે યુટ્યુબમાં, ઘણા બધા Google Adsense પિનના, પણ આપણે જે રૂબરૂ આપણા હાથમાં આવ્યું છે ત્યારે કેવું અંદર નીકળે છે એ જોઈએ. હા, તો કંઈક આવા પ્રકારનું છે. હવે ના પણ બોરે ના ના અંગત માહિતી છે યાર, યુટ્યુબમાં શેર આખું ના કરાય બોરે. ચાલ, તો આ તમે જોઈ શકો છો, આ છે છ નંબરનો કોડ છે અને આ આખું એડ્રેસ છે અને આ બાજુ પણ આ બધું એડ્રેસ છે આખું આ. તો હવે આપણે આપણી ચેનલમાં જે છ નંબરનો આંકડો છે એ આપણે વેરીફાઈ કરી નાખીએ.
કર્યું.
દવાખાને.
તો દોસ્તો, આપણે ખાઈ લઈએ એકવાર અને ખાવા ખાઈને ફરી જઈએ સ્ટેશને, કારણ કે બરોડા જવાનું છે એટલા માટે આપણે ખાવા બેઠા છે. તો ફટાફટ ખાઈ લઈએ અને ખાઈને ફરી મળીએ.
ઘણા ફેમસ યુટ્યુબર છે.
તો દોસ્તો, આપણે ખાવાનું ખાઈ લીધું છે અને આપણે બરોડા જવા માટે આપણા જે કપડાં છે બધું પેક કમ્પ્લીટ તૈયાર કરી દીધું હતું. અને હવે વધારે શૂટ નહીં કરું, કારણ કે હું બરોડા જાઉં છું ને આ ભાઈ છે મારા ગામની નજીકના છે. કદાચ તમે સબસ્ક્રાઈબર નજીકના હશો તો તમને ખબર હશે, ઓળખતા બી છો શૈલેષને. તો એ હવે ઘરે જાય છે અને મારે જવાનું છે બરોડા. તો વધારે શૂટ નહીં કરું અને ટાઈમ બી આપણી પાસે ઓછો છે. બાકી આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બસ સપોર્ટ કરજો. અને આમનામ સપોર્ટ કરતા રહેશો તો આપણું ટૂંક જ સમયમાં ફર્સ્ટ યુટ્યુબ પેમેન્ટ પણ આવી જશે. તો ચેનલ પર ન હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી બધાને બાય બાય, મળીએ બીજા નવા વ્લોગમાં.